અડધુત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને સરમુખ ત્યારે શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો મારું નામ દાયાભાઈ ગજેરા સીપીઆઈએમ જિલ્લા સેક્રેટરી આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે એ મોરચા એ દેશભરની અંદર આજે આવેદનપત્ર દેવાનો અને દેખાવ કરવાનો કાર્યક્રમનું જાહેરાત કરી છે તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે ખાસ કરીને સંસદી પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જયારે એકસો ને એકતાલીસ સાંસદ સભ્યોને કર્યા છે બરખાસ્ત કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ અપાવવા માટેની માંગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ કે આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર થોડી મરોળી રહી છે તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ છીએ વુડ ફ્રાઈડ પીઝા હવે નખત્રાણામાં પીઝા બર્ગર કેલસોન પાસ્તા એન્ડ મચ મોર એડ્રેસ ટીઝા લો નખતરાણા ચૌદ સાઈફ આર્કેડ નખતરાણા માતાના મળે નખતરાણા કચ્છ ફ્રી હોમ ડિલિવરી માટે કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી નથોભાઈ ભીમભા આમ આદમી પાર્ટી જિલ્લા જર્જ સેન્ક્રેટરી ઓપરેટર આજ તારીખ બાવીસ બાર બે હજાર રોજ ઉપલેટા મુકામે મામલેતર કચેરીમાં મામલતાર હબને ભારતની લોકશાહીના સંસદ સભ્યોને અડધૂત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને સણમુખ ત્યારે શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હરમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહીને નાશ કરવાની લોકશાહીને ખૂન કરવાની અને તમામ વિરોધ પક્ષોને ધમકાવી દંડ કરી સસ્પેન્ડ કરી અને હેરાનગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી રહી છે તેને માટે અમે હંમેશને માટે અમે અમારો અવાજ ઉઠાવતા રહેશું મારું નામ ડાયાભાઈ ગજેરા સીપીઆઈએમ જિલ્લા સેક્રેટરી આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના રાષ્ટ્રીય પક્ષોએ અને પ્રાદેશિક પક્ષોનો જે મોરચો છે ખાસ કરીને સંસદની પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જ્યારે એકસો ને એકતાલીસ સાંસદ સભ્યોને કર્યા છે બરખાસ્ત કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ જો રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે અધિકારોનું હનન થઈ રહ્યું છે એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને લડશું કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશભરમાં સંસદમાંથી સસ્પેન્ડ કરેલા એકસો તેતાલીસ ધારાસભ્યો સંસદ સભ્યો અને સંસદમાં જે ગેરકાયદેસરના કાયદા લઈ આવીને બહુમતીને ધોરણે પાસ કર્યા છે તેના વિરોધમાં પત્ર આખા દેશમાં અપાઈ રહ્યું ત્યારે એમને ભાગરૂપે આજે ઉપલેટા ગઠબંધન દ્વારા અમે સૌએ સાથે મળી અને રાષ્ટ્રપતિને એક આવેદન આપવા માટે મામલતદારને આપેલું છે આ આવેદનમાં જે એકસો તેતાલીસ સાંસદોને બહુમતીને જોરે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ આપવા માટેની માંગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ કે આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર તોડી મરોળી રહી છે તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ છીએ